બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. કેસ જીવનો ચાલો રે યમરાજાની કચેરીમાં, કેસ જીવનો ચાલો રે યમરાજાની કચેરીમાં, બાંધીને એને લાવો રે યમરાજાની કચેરી, બાંધીને એને લાવો રે યમરાજાની કચેરીમાં. કહે જીવડા ક્યાં ત્યાં ગયા તો શું શું રે કરવાને ગયા, શું કરીને આયો રે યમરાજાની કચેરીમાં, શું કરીને આવ્યો રે યમરાજાની કચેરીમાં. પાપ તો રે બહુ કીધા, ચોરી ચાડી નિંદા કીધી, માયામાં ફસાણો રે યમરાજાની કચેરી, માયામાં ફસાણો રે યમરાજાની કચેરીમાં. અભિમાનમાં છકી ગયો રે યમરાજાની કચેરીમાં, અભિમાન છકો રે યમરાજાની કચેરીમાં. પાન ભૂલી ગયો રે યમરાજાની કચેરીમાં, પાન ભૂલી ગયો રે યમરાજાની કચેરીમાં. હું ગયો તો ભોળા ભાવે મોહમાં ભરમાયો, હું તો મારું તારું મૂંઝાવા લાગ્યો, સ્વર્ગની સીડી ચડવા લાગ્યો. સી ગતિ હવે થાશે રે યમરાજાની કચેરીમાં, સી ગતિ હવે થાશે રે યમરાજાની કચેરીમાં. યમરાજા તો જીવને કહે હવે તુજને શિક્ષા થાશે, અધગતિ થાશે રે યમરાજાની કચેરીમાં, અધોગતિ થાશે રે યમરાજાની કચેરીમાં. જીવ કહે યમરાજાને મારી રે વિનંતી ધરો, જીવ કહે છે યમરાજાની મારી વિનંતી ધરો કાન, પછી શિક્ષા કરો રે યમરાજાની કચેરીમાં, પછી શિક્ષા કરો રે યમરાજાની કચેરીમાં. જેથી ફર્યા બહુ ફર્યા, જેથી ફર્યા બહુ, વિધિ વિધિ અવતાર ધર્યા, મનુષ્ય દેહ મળ્યો રે યમરાજાની કચેરીમાં, મનુષ્ય દેહ મળ્યો રે યમરાજાની કચેરીમાં. હવે નહીં ભૂલું ભૂલ્યો, હવે તો નહીં ભૂલું, ત્યારથી હું ફરી ગણું, ત્યારથી હું ગણું ફરીને ઋણ પૂરું કરવા રે યમરાજાની કચેરીમાં, ઋણ પૂરું કરવા રે યમરાજાની કચેરીમાં. એવું કહીને પાસો વળ્યો, એવું કહીને પાસો વળ્યો, આવો કોલ ભૂલી ગયો, આપ્યો કોલ ભૂલી ગયો. મનમાં વિચાર્યું રે યમરાજાની કચેરીમાં, મનમાં વિચાર્યું રે યમરાજાની કચેરીમાં. ભક્તો કહે પ્રભુ સુણો ને, ભક્તો કહે સુણો પ્રભુ, મારી અરજી ધ્યાનમાં ધર, મારી અરજી ધ્યાનમાં ધરો, અંતર પડદા ખોલો રે યમરાજાની કચેરીમાં, અંતર પડદા ખોલો રે યમરાજાની કચેરીમાં, કેસ જીવનો ચાલ્યો રે યમરાજાની કચેરીમાં. બોલે સદગુરુ ભગવાન.